નમસ્કાર મિત્રો, હું છું દેશી કોમેડી માસ્ટર. તો મિત્રો, આજે ખેતરની બાજુ આવેલો હતો, તો મેં વિચાર્યું મિત્રો સાથે કંઈક વાત શેર કરીએ. તો મિત્રો, તમે તમને જોઈને હજી સમજી ગયા હશે. હવે મિત્રો, હોળી આવવાની તૈયારી છે, એક મહિનો બાકી છે, એક મહિનો ઉપર 4-5 દિવસ, પણ એ તો ગણવાના જ નહીં, દિવસ જશે તે ખબર જ નહીં પડશે. તો મિત્રો, હોળી આવશે એટલે હટકે ને આમ એક બેસ્ટ તહેવાર એમ આપણા માટે. તહેવાર એટલે ખતરનાક. એટલે ચાલો બોરો ખાતાજી વાતો કરીએ, પાછા વિડીયો પર બન્યા રહીજો. બોરો ખાય એમ કરી પાછા નાહી થઈ ગયો વિડીયો કાપી. બોરો વેન્ડર હતો એટલે વાત હતી સારી થાય એમ બોરો ખાતો ગયો જે કઠાઈ આવે. તો મિત્રો, તમને એમ કહેતો રહો, આપણે તહેવાર ખતરનાક આવે એમ. સેન્ટિંગમાં જેટલા બધા મિત્રો હોય ને, એ આજે હોળી આવે તો ભૂકો કાઢે, પૈસાની કાતરીઓ કાતરીઓ આવે, જો તો ભરાઈ ગયું જે કાઢ નાખે નહેરી જતા પછી હુટે કંઈક ખોતરા પડશે. તો મિત્રો, આપણે કોમેડી બ્લોગ આપતો હશે, કારણ કે કોમેડી માસ્ટર છું એટલે કોમેડી બ્લોગ બી બનાવું મેં. તો મિત્રો, અને કોમેડી વિડીયો બનાવવાનું બધું આપણી ચેનલનું બધું મિક્સ જ આવે. તો મિત્રો, તમને એમ કહેવા માંગતો હતો, આપણે હોળી હટ ગાયને ખતરનાક આવવાના છે એમ દેશી ટીમ જો સોમાભાઈ બારિયા ટીમલી તમે સાંભળી રેકોર્ડિંગ થઈ ગયેલી છે ચેનલ ઉપર જોઈ લીધો તમે બ્લોગમાં છે. ખતરનાક ટીમલી રેકોર્ડિંગ કરેલી છે એમ. હોળી ધૂળેટી હાળી ડેન્જર ટીમલી, મન તો હટક દિલ મેં ઉતરી ગઈ ટીમલી. અને એક બીજી ટીમલી ગુલાબ બારીએ ઉતારી લીધી. ગુલાબ બારીએ હું ભક્કમ ગાધેલું છે એટલે મસ્ત આવી ટીમલી. એની પછી એક બીજો કલાકાર ઇન્સ્ટાગ્રામ મેં વાયરલ થઈ ગયો છે, એ જે આપણા ભાઈ બંધો ભોપત નાયક, એ હતી ડેન્જર ટીમલી રેકોર્ડિંગ કરી લીધી. પીપી બારિયા સ્ટુડિયોમાં જે રેકોર્ડિંગ કરી લીધી, એ હતી બેસ્ટ રેકોર્ડિંગ કરી લીધી. Singer Somabhai Bariya, singer Gulab Bariya, insta trending singer Bhopat Nayak, એની પણ ડેન્જર ટીમલી આવશે. દેશી અંદાજમાં, કોઈક નવા અંદાજમાં ટીમલી આવી રહી છે. તો એ ટીમ છે ને જોજો મિત્રો, સાંભળજો, પક્કો મજા આવશે. એટલે તમારે ટેપો વગડો હોળી ધૂળેટી ધૂમ મચાવજો. અને તમે પણ સાંભળવા માટે તૈયાર છો કે કમ છો, મને છે ને જરીક કોમેન્ટ કરીને તમે બતાવી દઈએ. અમે જેટલા ઉત્સાહમાં છે એટલા ઉત્સાહમાં તમે છો કે નહીં મારે જોવું છે. અને બીજા બી કલાકારો ડેન્જર ડેન્જર ટીમ ઉતારે છે. અને યુપી ભાઈનો એક વિડીયો હમણાં મેં એમની ચેનલમાં જોયું હતો, સુભાષ વણઝારા ચેનલની અંદર આવવાનો છે લગભગ પેલું ચેપ્ટર 2.
એવું કંઈક છે, એવું મેં જોયેલું. એ પણ ભક્કમ ટીમલી આવશે, કારણ કે મને વિશ્વાસ છે કે એ ભક્કમ ઉતારવાના છે, કંઈક અવડાવશે. કારણ કે હમણાં પેલી ચેપ્ટર કરી એક બીજી હમણાં ટીમલી આવેલી, આપણે પેલું દીપુ, આપણે યુપી દીપુ બ્લોગવાળી ચેનલમાં આવેલી છે, જસવંત પટેલની ટીમલી. હોય હું ભક્કમ ટીમલી, મેં વગાડું એ જ વગાડું. કોકોટા રાત્રે બી જાગી જામ ને એ ટીમલી મેં ખાઉં જબરી જ મજા આવે. યુપી ભાઈ છે ને, યુપી આપણે ઉમેશભાઈ પટેલ બોલે મેં ખતરનાક, તમારો બાપ આવી ગયો, ડેન્જર ટીમલી એ બોલે ને જબરી મજા આવે. પછી ગાયન હતી એ રીતના ચાલે એટલે ફટ હીટ મજા આવે એમ. મજા જોણે સાઉન્ડ હતી એટલું ખતરનાક વાગે એટલે ડેન્જર મજા આવે. પછી એટલું સાંભળજો અને જોજો, સપોર્ટ કરજો મિત્રો. તો આપણે આપણી ચેનલમાં કંઈક નવું નવું લાવવાની કોશિશ કરશું. તો મિત્રો કોમેન્ટમાં તમે બતાવી દેજો. અને જોરદાર ટીમ લ્યો છે, બધી ટીમ જોજે. સોમાભાઈ બારિયા ઓફિશિયલ પર પણ જોજો, ગુલાબ બારિયાની ઓફિશિયલ પર જોઈ લેજો તમે. અને પોસ્ટ આપણી ચેનલમાં કરેલી થશે તો એ પણ જોઈ લેજો અને સપોર્ટ કરતા રહેજો કલાકારોને બી અને આપણને બી સપોર્ટ કરતા રહેજો. તો બસ મળીશું નવા વિડીયોમાં અને અહીં વિડીયો સમાપ્ત કરીએ. તો મળીશું નવા વિડીયોમાં. બાય.